કેટલો ટૂંકો વાળ છે
એ શું કરે?
બીડી પીવે. મેં કીધું મેં કીધું તાણ આ દુખે પાછા આંગળા.
રૂપિયા આમાં ખાલી તો આ 64 પૈસા હતા ને એ હતા મારા ખાતામાં, બાકી એટલા બધા પૈસા આવેલા છે. મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મજામાં છે ને? મજામાં રહેવાનું. મારી અંદર તમારા બધા મિત્રોનું સ્વાગત છે ને આપણે ઇન્સ્ટાગ્રામમાંથી કેનર મેકલ હતું ને આ ચેનલની અંદર કેનર મેકલ હતું, તો કેટલા પૈસા આવે એ તે તમને હું કહી દઉં છું ને. હવે હું જલ્દી જલ્દી જાઉં છું, ખાયા ખા પીડો પીડમાં મોવા જાઉં છું. એક ભાઈને મેકવા તો પાછો આજ મોવા જાઉં છું, તો એ તમને ખબર પડી જાય અને કેટલા પૈસા આવ્યા ને એ ખબર પડી જાય. હમણાં વિનોદભાઈ પાસે ઉપાડતો હતો એટલે આવ્યા એટલે દુકાને. તો ચાલો બધા બિના રહેજો અને હું જલ્દી જાઉં હવે મોવા આવું. તો મિત્રો ફાઇનલી હું જલ્દી જાઉં છું મોવા અને વિનોદભાઈની દુકાને પૂકી જશો. અહીં તો વિનોદભાઈ પૈસા ગોતવા મળ્યા છે અને કેટલા પૈસા આવ્યા તો હું તમને બતાવી દઉં. તો આવી રીતના બધા પૈસા નાખ્યા છે અને thank you ભાઈ, નાખ્યા એને આભાર. અમને દીધા એના કરતાં ભગવાન તમને અનેક ગણા દેહે. અને બધાય કુલ પૈસા કેટલા થઈ ગયા? 3565 રૂપિયા. આમાં ખાલી તો આ 64 પૈસા હતા ને એ હતા મારા ખાતામાં, બાકી એટલા બધા પૈસા આવેલા છે. 3565 રૂપિયા આવેલા છે. તો 3500 રૂપિયા વિનોદભાઈ પાસે લેતો હતો અને ગાયે ગા દવાખાને દેતો આવું. અને દવાખાને બહુ તોફાન વધી જશે તો હું જલ્દી જાઉં એક ભાઈને મેકવા માટે, તેને બાટલો બાટલો ચડાવાઈ દેતા નથી, એવું છે બધું. અને ચાલો તો બિના રહો, આગળ તમને બતાવતો રહીને હજી તે હું પૈસા સાંજ સુધીમાં જે આવે નહીં તમને બતાવી દઈને કહી. તો મારો ભાઈ હજી પૈસાની જરૂર છે, ઘણી ઘણી બધી પૈસાની જરૂર છે. થોડીક જોકે નાખ્યા એનો આભાર, પ્રાણે માગી ન શકું, પણ આ તો જરૂર છે એટલે હું કહું છું ને ફોન આવે છે તો ચાલો હું જાઉં જલ્દી. ફાઇનલી હું રમેશભાઈ બી મોવા જાય છે ને ઘણા બધા પગી જાય ને આમ જો નિહાળી લેન થઈ મારા વાલા ઠેઠ દુનિયાના નિહાળી જાય છે. અહીંયા અહીંયા તક જતા ના રહે કઈ ખબર નથી. ચાલો તો ફાઇનલી અમે તો હનુમાન હોસ્પિટલમાં પાછા પૂકી ગયા છે મોવા ને હવે અંદર જઈ શું કરે શું નહીં કઈ ખબર નથી. મોવા પૂકી ગયા એમ કા? ફાઇનલી અમે દવાખાને પૂકી ગયા છે. તો અહીંયા આવી રીતના કંઈક બધું આવી રીતના બળ કરે જો.
આમ આમ હેઠો હાથ નહીં, આમાં હોવા છે હાવ ઓલી થાહે. લે ભાઈ.
જો.
કાકડી તો રાખી ગણો તો એને હાથે ને ઈ કોરોજ આવે તારે તો તમે ગમે એમ ગમે.
અહીંયા વાત કરે અમારે ગુરુજી, કોકનો ફોન આવ્યો છે ઘરેલી. સારું છે કૈલાસ? હે?
થોડું સારું છે એમ.
બહુ કરો તો નો.
ગાળું કેટલું છે એમને?
હા, ગાળું દે.
તો
તે ગાળું થોડું દેવાનું હોય.
તો
તો ભૂખ લાગે તો દેવાય.
તો ખાવું તારે?
સીધો જ રહેવા દો તો જ બાટલો સડે.
ખાવું આમ જો. સીધો રાખ બાટલો, આ નળી મેકી દે બસ. તારે ખાવું?
આમ.
હે?
આમ.
હાજે.
ખાધું ને બે દિવસાનું.
હાજે ખાઈ લેવાનું. જીવ આપે ને એવા ખાઈ લેવાનું.
પીવા વસ્તુ, પીવાની વસ્તુ.
ઓલો પાઈ ઓલો ગ્લાસ જ્યુસ.
હા, એમ.
જ્યુસ સફરજન લાવ્યા ને કાંઈ એ થોડા લેવા જ જાય.
જ્યુસ પીધું એ કઈ? તો પછી લઈ આવો જ્યુસ બુસ એકાદો લઈ આવો એટલે.
સફરજન નવરા થાય તો લઈને આવું એવું લઈને
તો આવી રીતનું તો ભાઈ આમ જુઓ, આમાં થોડું થોડું તૈયાર ઠેક ઠેકાણે કેટલું લાગેલ છે, એનો તો કઈ માપ જ નથી. બાટલો સડે છે તો ને આ બાટલો છે ને બે સડી જાય ને ધીમો ધીમો
મારે કેવું
હાથ સીધો રહે તો જ બાટલો સડશે, નકર નહીં સડે.
સડાવવાનો હોય. હા, હાથ સીધો રાખવાનો એટલે.
જો ટીપા પડે એ હાથ સીધો છે તો જ સડે.
હા, એમ હાથ સીધો રાખવાનો ભાઈ હો. તો મિત્રો ફાઇનલી તો આવડા પૈસા હું લાવ્યો વિનોદભાઈ પાસે, મારા બાને આપી દો.
ચડાવે
હાલી 3500 છે, 3500 રૂપિયા. ઓલો ફોટો મેકો ને કેને રેમ આવ્યા હોય એટલે.
500
અહીંયા તો મારો ભાઈ છે,
નકર પછી આવશે બિચારા.
મદદ કરે. એમ તો ઘણા માણસ મદદ કરીને અમુક અમુક ખરાબ કહે, અમુક અમુક સારું કહે, અમુક અમુક પૈસા આપે, અમુક ન આપે, એવું છે હવે. બાકી આપે એનો આભાર.
નથી, કાંઈ નથી એની પાસે.
હા,
બધું કાઢ્યું આમના.
કાંઈ છે નહીં એટલે માજી છે ને. બાકી શું કહેવાય કે એનું કાર્ડ આવે ને એ થતું નથી એટલે, ન કરતો ફેમિલી અમે અપેક્ષા જ ન રાખીએ, માગીએ નહીં. કાર્ડ થઈ જાય ને તો એના કાર્ડ અંદર ડોક્યુમેન્ટ હતા ને ખોવાઈ ગયેલા છે ને એટલે કંઈ કાર્ડ થતું નથી. અને આવી બધી હાલત છે.
બીડી પીવે,
તો હાથ ઘડી વારમાં તો કેમ કરે એ શું કરે?
બીડી પીવે. મેં કીધું કરી, મેં કીધું તમે કાઢો આ દુખે પાછા આંગળા પીવે. એનું લવણ કરી લે, મેં કીધું ત્યાં સુધી ન મળે.
બીડી બીડી બતાને જો ખિસ્સામાં કાઢશે હવે.
નથી બેટા, એમાં નહીં પેલા.
તો આવી રીતનું છે યાર.
બસ.
આમ આમ કામકાજ છે, વિચાર કરો. નો મજ્યા શું કરીએ, પૈસા છે નહીં તો ઘરે નથી, નકર તો ભલા મારા વાત જ ત્યાં છે.
છે.
ના, નથી મને નથી.
એ હોઈ જા, બાકાસ છે એમ કેવાય, બાકાસ જોતો બાકાસ ઘડી ખુઈ જા બધી. હાલો
કેટલો ટૂંકો મળે ખરા.
કે પડખે માથું રાખવું?
હા, બહાર આવે સરખો બે.
હે, આન પા આમ ફરી જવાય ને. એ આ ફરી લાભ હમણાં નહીં, પણ નકર પૂછી પડે પાઈ દેવી છે એકાદી એમ.
તમે લઈ લો.
હે,
તો મિત્રો, ફાઇનલી હવે હું દવાખાનાથી નીકળી ગયો છું ઘરે જવા અને હું જાઉં છું, પછી ઘરે જઈને તમને બધું બતાવીને બધું કહી. તો ચાલો, વિડીયો બનાવી રહેજો અને બનાવી રહેજો, હું જાઉં ઘરે હવે. તો મિત્રો, ફાઇનલી હું પૂગી ગયો છું ઘરે. હા, હું પૂગી ગયો ઘરે અને આવડે આ કંઈક આ છે કે શું કરાતું દુનિયા નવ નવ થઈ ગયેલ છે તડીકાનો હાવ લબ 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 લબડી ગયો અને મગજમાં એકલી દવા ગળી ગઈ ને એવું મને લાગે છે. તે નાહી લાખો આખો, કેમ કે ફરે એકલો દવા જ ફરે એમ લાગે, મગજમાં ગળી ગઈ દવા, બોલો. અને એક આવું છે ને બધાને પડીકા લેવા જો ને એક આવું આપ્યું કે તે આ ખાધું તો આ એ દવા દવા ફર્યું એમ લાગ્યું મારું બેટું. એ હવે નાહી લાખું છે કંઈક. હવે ખાવાનું હજી આમ જુઓ, ખાવાનું નથી ખાધું, બપોરનું નથી ખાધું ને મુહૂર્ત ખાવા નથી કર્યું. અત્યારે વાગે કેટલા છે કહું અને જોઈ લો, આગળ તમને બતાવી દઉં. 3:11 મિનિટ થઈ ગઈ છે. બીજો મોબાઈલ ત્યાં હોય તો હું દેખાડી દઉં. હજી એક મોબાઈલમાં દેખાડી દઉં, તમને ખબર પડી જાય કે પાછો તમને એમ થાય કે આને ટેમ મેળવી લખ્યો છે. તો તારો મોબાઈલ તાસે, મોબાઈલ તારો ત્યાં ત્યાં રાખો તને કે નહીં. તો મિત્રો, ફાઇનલ એક મોબાઈલ છે નહીં, 3:11 મિનિટ થઈ ગઈ, એટલે જડી જશે ત્યાં તો લે લેવાની વાહે હતો. એટલે આમાં 3:12 થઈ ગઈ મારી બેટી. લે, આમાં જોતો.
કેટલા આવી ગયો?
3:12 મિનિટ.
એટલા જ ના વાગી જાવ હવે.
3:12 મિનિટ થઈ જશે તો ભાઈ નાઈ લખું ફટાકે, પછી પાછું ખાવ યાર. પેટમાં ખાય નહીં ને આ બધું દુખવા મળ્યું મને તે બોલો.
હાલો નવે નાવની જલ્દી.
આમ છે.
તો મિત્રો, ફાઇનલી હાંજ પડી ગઈ છે અને હુઈ ગયો હું. પહેલાં નાહ્યો, ખાધું, હુઈ ગયો. બહુ મગજમાં હતું દવાનું સડી ગયું કે ખોટો ખોટો કોટો સડી ગયો, તે હુઈ ગયો ને હુઈને જાગી ગયો મસ્તીનો. ને હું પાછો મારા રોપડામાં અત્યારે આવી ગયો છું. અહીંયા મેં રેસીપીનો ચૂલો છે અમારો, અહીંયા રેસીપી બનાવતા જગ્યાએ. આમાં નાળિયેરી છે એક બંતણ પીડાવી. અને આમ જો મસ્ત મજાની મસ્ત હેરડી. અને આનંદભાઈ આમ કહે છે સો મસૂમી વિશેષ મસૂમી દેખાડી દો તમને. આ અમારી કાતરી છે, કાતરા ધોમે ધોમ આવી ગયેલા છે અને અત્યારે પાડવાના છે હમણાં ઘડીક પહેલાં. આમાં દેખાય ને, આ જો અહીંયા છે છે કે એવું છે. અને આપણે છે ને કેરી બેરી આમ જુઓ તમે, કેરી તો મારા વાલા ધોમે ધોમ છે, એટલે ઓલી ખરી નહીં જલી હેઠી છે ખાલી પીણા મેં અધર કરવી હોય. અને આમ જો આ કેરી બધી અધર કરવી હોય ને આનંદભાઈ છે ને આજ સવારથી કામ લીધેલું હતું, આ બધું ઝાડવા કર્યા છે ચોખા. કેરી મારો ભાઈ કેટલી છે? આ હેરડી બહુ કાળી. કેટલી? હાથ હાથ મસૂમી ફેમિલી છે આવી ગયેલું. આ મોટા મોટી અને પછી આવી કદી નાન્યું છે એમ.
છે ને. જુઓ જો કેમ આમ જુઓ કે લે તો નાની પણ નાની એવી છે, પણ મોસંબી આપે છે અને મસ્ત ફળ છે. પછી અહીંયા આ શું કહેવાય, કાળી બ્લેક કાળી કહેવાય કે બ્લેક એટલે કાળી, મસ્ત મજાની હેરડી છે. તમે જોઈ શકતા છો, જોરદાર આંબા બાંબા છે આપણી પાસે જોરદાર. અહીં આનંદભાઈ તો કચરો ભેગો કરે અને ઉકળામાં નાખે છે, એવું બધું કામ શરૂ છે. હાજ પડી ગઈ છે, કાજલને ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો છે. હવે હું જાઉં ઘરે, એ આવે ભેંસ દોવા.
મિત્રો, ફાઇનલી છે ને હું વિનોદભાઈની દુકાન આવી ગયો છું. હાંજ પડી ગઈ, વિનોદભાઈ વહી ગયા હતા, તો મેં કીધું એ પહેલાં છે ને હું તમને બતાવી દઉં. તો આપણે 3500 રૂપિયા ઉપાડી લીધા અને પાછા કેટલા આવી ગયા કહેવાય, 1900સો રૂપિયા ને?
હા.
એટલે કે 1900 રૂપિયા પાછા આવી જશે. તો આગળ હવે કન્ટિન્યુ તમને બતાવી, પણ હવે આજમાં તો હવે હાંજ પડી જશે, તો હવે પછી કંઈ પૈસા આવશે નહીં ને. ઇન્સ્ટાગ્રામમાં રીલ મારો આમ જો 1.5 લાખે પૂગી, પૈસા કોઈ લીધા નહીં, બોલો એમ છે. અને હવે ચાલો તો તમને હું આ વિડીયો અહીંયા પૂરો કરી, બીજા નેક્સ્ટ વિડીયોમાં મળી. તેવા કંઈ 1900 ને 3500 યાદ રાખજો હો, એમ તો છેલ્લે સરવાળો કરી 1900 ને 3500 યાદ રાખજો. ચાલો મળશું હવે બીજા નવા વિડીયોમાં. તમે બધા મિત્રોને જય માતાજી, બાય બાય.